ગાંધીનગરની અંદર ગરબા રમવા ગયેલી બે સગીરા ગુમ થયાની ફરિયાદ નોંધાઈ છે. ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનની અંદર અપહરણનો ગુનો નોંધાયો. ગાંધીનગર પોલીસે સાત ટીમ બનાવી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વાવોલમાં રહેતી ચૌદ વર્ષની બે બાળકી ભેદી રીતે ગુમ થઈ છે. બંને બાળકી સરગાસણમાં ક્લાસીસમાં જતી હતી. ક્લાસીસના સંચાલકે ગરબાનું આયોજન કર્યું હતું, ત્યારે બંને સગીરા ગુમ થયાની ફરિયાદ નોંધાઈ છે. ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનની અંદર અપહરણનો ગુનો નોંધાયો છે. ગાંધીનગર પોલીસે સાત ટીમ બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા વિપુલ બાલદા ફોન લાઈનથી જોડાયા છે. વિપુલ, બે સગીરા ગુમ થઈ છે, આ વિશે શું વધુ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે?
જી, જે પ્રકારે પ્રાથમિક વિગતો મળી છે તે મુજબ બે સગીરાઓ જે છે તે ગરબા રમવાનું કહીને નીકળી હતી અને ત્યારબાદ પરત નહીં ફરતા ગુમ થયાની ફરિયાદ જે છે તે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. વાવોલ ખાતે રહેતી બે સગીરાઓ ગઈકાલે તેમના ક્લાસીસ સંચાલક દ્વારા આયોજિત ગરબામાં જવાનું કહીને નીકળી હતી અને ત્યારબાદ ઘરે પરત પણ ફરી ન હતી. આ સમગ્ર ઘટનાને લઈને ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા ઈસમો સામે અપહરણની ફરિયાદ નોંધાવવામાં આવી છે અને આ દીકરીઓને શોધવા માટે ગાંધીનગર પોલીસ દ્વારા સાત જેટલી ટીમો બનાવીને તપાસ કરવામાં આવી રહી છે. ગરબા જેનું આયોજન કરવામાં આવ્યું હતું તેની આસપાસના સીસીટીવી, વીસ જેટલા સીસીટીવી અત્યાર સુધી પોલીસે ચકાસ્યા છે અને હજી પણ દીકરીઓને શોધવા માટેની કાર્યવાહી જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ મહત્વની બાબત એ છે કે સગીરાઓ બે જે છે તે ગરબામાં રમવા જવાનું કહીને જે છે તે ભેદી રીતે ગુમ થઈ છે અને જેને લઈને ગાંધીનગર પોલીસ જે છે તે તેમની શોધખોળ માટે હાલ દોડાદોડી કરી રહી છે.
આભાર તમામ જાણકારી આપવા માટે. તો ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો નોંધાયો છે. બે સગીરા ગુમ થઈ ગઈ છે. ગાંધીનગર પોલીસે સાત ટીમો બનાવી અને આ માટે તપાસ પણ શરૂ કરી દીધી છે.